નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું PhonePeમાંથી લાઈટ બિલ ઓનલાઇન કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતીનો આપણે સ્ટેપ બાય સ્ટેપ વીડિયો જોઈશું. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌપ્રથમ આપણે મોબાઈલ સ્ક્રીન ઉપર આવી જઈશું, ત્યાં PhonePe પર ક્લિક કરશું એટલે આ રીતે આ મુજબ PhonePe ઓપન થશે. ત્યારબાદ તમારું લોક કે જે કંઈ હોય તે ઇન્સર્ટ કરો. ત્યારબાદ રિચાર્જ અને બિલ પેની અંદર અહીંયા વ્યૂ ઓલ ઉપર ક્લિક કરશો. વ્યૂ ઓલ પર ક્લિક કરશો એટલે તેમાં આ મુજબ તમને યુટિલિટીને બધું જોવા મળશે. તેમાં આપણે બિલ ભરવાનું છે એટલા માટે સૌપ્રથમ ઇલેક્ટ્રિસિટી એટલે અહીં આવી જાઉં, સર્ચ બાય બિલર, ત્યાં આપણે લખશું PGVCL. PGVCL આ રીતે ચેક કરશો એટલે ત્યારબાદ તમારો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. આ રીતે ગ્રાહક નંબર એડ કરશો ત્યારબાદ કન્ફર્મ આપવાનું રહેશે. કન્ફર્મ આવશે એટલે તમારો ડેટા ફેચ થશે અને આ મુજબ તમારું બિલ જોવા મળશે, જેમાં તમારું બિલનું નામ અને કેટલી રકમ બાકી છે તેમજ બે ડ્યુ ડેટ. ત્યારબાદ એક PhonePeમાં એક એડવાન્સ ફીચર છે, પે વિથ ફ્યુચર બિલ્સ એટલે કે ઓટો પે. આ ઓટો પે પર તમે જો ક્લિક કરશો એટલે તમારું બિલ જેવું બનશે એના એ નેક્સ્ટ દિવસે તમને મેસેજ આવી જશે અને ઓટોમેટિક તમારા એકાઉન્ટમાંથી PAYMENT થઈ જશે. જેનું આપણે જોઈએ આ રીતે never miss out any bill, pause and cancel any time અને ટાઈમલી નોટિફિકેશન. એટલે આ દ્વારા તમે તમારું બિલ ક્યારે પણ ચૂકો નહીં એટલા માટે ઓટો પેનો ઓપ્શન આપેલો છે. ત્યારબાદ આપણે બિલને ભરવા માટેની આગળની પ્રોસેસ જોઈએ. બિલની આપણે ડિટેલ વેરીફાઈ કરી લીધા પછી કન્ઝ્યુમરનું નેમ અને બિલ ડેટ આ મુજબ જોવા મળશે. ત્યારબાદ આપણે pay bill and setup auto pay, મેં અહીંયા ઓટો પે રાખ્યું છે, બરાબર. ત્યારબાદ અહીં આ મુજબ તમારું બેંક જે લિંક હશે તે બેંક તમારી દેખાડશે, અથવા તમે ચેન્જ કરવા માગતા હોય તો અહીંથી જઈ તમે ચેન્જ કરી શકો છો. અહીં મારે એક જ બેંક એડ છે એટલે મેં એક જ રાખી છે, બરાબર. ત્યારબાદ જ્યાં છે તે અહીં તમને રકમ જોવા મળશે. ત્યારબાદ આપણે પે અને સેટ ઓટો પે પર ક્લિક કરશું. ત્યારબાદ તમારો 6 ડિજિટ યુપીઆઈ પિન દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ કનેક્ટિંગ સિક્યોર આ રીતે મેસેજ જોવા મળશે અને PAYMENT સક્સેસફુલ થશે. ત્યારબાદ તમારું બિલ જો તમે કોઈને શેર કરવા માગતા હો તેમજ વ્યૂ બિલની ડિટેલ આ યુપીઆઈમાંથી તમને મેસેજ આવી જશે અને વ્યૂ બિલ ડિટેલ ત્યાં જઈને તમે તમારું બિલ જોઈ શકશો. આ રીતે તમારું બિલ તમને PAYMENT સક્સેસફુલનો મેસેજ જોવા મળશે અને આ તમારી રસીદ આ રીતે જનરેટ થઈ જશે.
આ હતી આપણે બિલની ONLINE કઈ રીતે ભરવું PhonePeમાંથી તેની રીત. જો આ રીતમાં તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. તેમજ જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધીમાં અને મિત્રોને શેર કરી શકો છો. તેમજ જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.